Audio Jungle.
Visnagar Mansuri સમાજ અને મંસૂરી સમાજ યંગ કમિટીના સંયુક્ત આયોજન હેઠળ યુવાનોમાં રમતગમત પ્રત્યે રુચિ વધે તથા એકતા અને પ્રતિભાને પ્રોત્સાહન મળે તે હેતુથી ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં વિસનગર મંસૂરી સમાજના અંદાજે 80 જેટલા યુવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. કુલ 10 ટીમ બનાવી 4 દિવસ સુધી રમાયેલી આ ટુર્નામેન્ટમાં યુવાનોએ મન મૂકીને ક્રિકેટ રમવાની સાથે રમતગમતની સાચી ભાવના પ્રગટાવી હતી. ટુર્નામેન્ટ દરમિયાન ટીમોની સ્પોન્સરશીપ પણ કરવામાં આવી હતી, જેથી યુવાનોમાં રમત પ્રત્યે વધુ રુચિ જાગે અને તેઓ આ ક્ષેત્રમાં આગળ વધીને સમાજ તથા પરિવારનું નામ રોશન કરે. આવું એક પ્રશંસનીય ઉદ્દેશ્ય આયોજકો દ્વારા રાખવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં મલમ પટ્ટા વોરિયર અને ટાઇટન 7 ટીમ ફાઇનલ સુધી પહોંચવામાં સફળ રહી હતી. રોમાંચક ફાઇનલ મુકાબલામાં મલમ પટ્ટા વોરિયર ટીમ વિજેતા બની હતી, જ્યારે ટાઇટન 7 ટીમ રનર્સઅપ રહી હતી. ફાઇનલ મેચના દિવસે મુખ્ય મહેમાન તરીકે હાજર રહેલા કાદરભાઈ મંસૂરીના કરકમળો દ્વારા વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ફાઇનલ મેચ જોવા માટે સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓનું હર્ષોલ્લાસપૂર્વક ઉત્સાહવર્ધન કર્યું હતું. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન મંસૂરી સમાજ યંગ કમિટીના હારૂન ઉર્ફે ટીનાભાઈ, દાનિશ બાવા, યાસીન મંસૂરી, કડાવાડા નોમાન મંસૂરીના સાથ સહકારથી તેમજ મંસૂરી જમાતના પ્રમુખ બસીરભાઈ અને સમાજના કારોબારી સભ્યોના સહિયારા પ્રયાસોથી ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. આ પ્રસંગે આયોજક ટીનાભાઈએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં પણ આ પ્રકારના ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવશે અને યુવાનોને શિક્ષણની સાથે સાથે રમતગમત પ્રત્યે વધુ રુચિ વધે તે માટે સતત પ્રયાસો કરવામાં આવશે. સમગ્ર ટુર્નામેન્ટ સમાજમાં એકતા, ઉત્સાહ અને રમતગમતની ભાવનાનું ઉત્તમ ઉદાહરણ બની રહી હતી.
આજની ટુર્નામેન્ટ જે અમે આયોજન કર્યું હતું અમારા ટીનાભાઈએ અને મનસુરી સમાજની કારોબારીના તરીકે હું મનસુરી સમાજનો પ્રમુખ તરીકે બશીરભાઈ બોલું છું કે એવું આ યુવાનો માટે આજે અમે એક પ્લેટફોર્મ મળે અને યુવાનોને આ ક્રિકેટ બાબતના અંદરને રુચિ વધે એના માટે મેં એક આયોજન કર્યું હતું અને અમે એમાં સફળ રહ્યા અને આ યુવાનો આગળ જઈને સારા એવા પ્લેયર બની એ માટે અમારી કારોબારી અને ટીનાભાઈ અને દાનિશભાઈએ સારી એવી મહેનત કરી અને આ સફર આજનું ટુર્નામેન્ટ અમારી સફળ થઈ અને સમાજની એકતા વધી ગઈ, યુવાનોના અંદર ઉત્સાહ જાગી ગયો. બસ.
યુવાઓને શું સંદેશો આપશો આ ટુર્નામેન્ટ થકી?
યુવાનો છે ને, યુવાનો આ અમારા એક ટુર્નામેન્ટને આજે આ ચાલુ કરી એમાં યુવાનો ઉત્સાહથી અને ક્રિકેટના અંદર ને બીજી પ્રોત્સાહિત હોય અને એ આ આગળ વધી એના અંદર.
શું કહેશો, આપના દ્વારા સમાજના થકી યંગ કમિટી અથવા સમાજ દ્વારા જે પણ આયોજન કરવામાં આવ્યું, આયોજન કરવાનો મુખ્ય હેતુ શું હતો અને શું યુવાઓને સંદેશો આપશો?
આપણા વિસનગર મંસૂરી સમાજના અંદર આજથી ઘણા સમયથી કોઈ ટુર્નામેન્ટોનું આવી રીતે મનોરંજન ખેલી તૌર પર કોઈ આયોજન થયું નહોતું. એટલે મને એક એવો ખ્યાલ આવ્યો કે હું વિસનગર મંસૂરી સમાજના યુવાઓને એક મંચ ઉપર ઊભા કરું અને મંચ ઉપર ઊભા કરવા માટે મેં મંચ પર ઊભા કરવા માટે દાનિશભાઈ, અમારા કારોબારી સભ્ય દાનિશભાઈને વાત કરી કે આપણે બે ભેગા થઈને યુવા છીએ તો કે આપણે આ મંચને આને એક પ્લેટફોર્મ પર લાવીએ. એના પછી મેં અમારા સમાજના પ્રમુખ બશીરભાઈને વાત કરી કે બશીર કાકા, આપણે આ રીતે આયોજન કરવું છે. બશીર કાકાએ કીધું કંઈ વાંધો નહીં, કરો. અને એ આયોજન મારું આજે અલ્લાહના ફજલો કરમથી આજે મને દેખાઈ રહ્યું છે કે વિસનગર મંસૂરી સમાજના યુવાઓ એક પ્લેટફોર્મ પર આવીને ઊભા છે અને આજે મેચના અંદર બહુ સારું એવું મેદાનના અંદર ખેલ રમ્યા અને બહુ સરસ રીતે આયોજન પૂરું પાડ્યું છે.
ઓકે, શું કહેશો, આજે રનર્સઅપ રહ્યા અને સમાજ દ્વારા જે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
પહેલું તો હારૂનભાઈ મંસૂરી ઉર્ફે ટીનાભાઈ તથા દાનિશભાઈ મંસૂરી ઉર્ફે બાવા, એમના દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું અને હું પણ પોતે આયોજકના તરીકે આયોજકના અંદર ને એક સમાજ રીતે આપણે બહુ સારું આયોજન કરવામાં આવ્યું છે અને બહુ સારી રીતે આપણે રમ્યા છીએ. અને આવી રીતના જ અને આપણા સમાજના અંદર ઘણા એવા સારા પ્લેયરો છે જેમના આગળ જવા માટે આપણા સમાજ દ્વારા પ્રોત્સાહન આપવામાં આવે. પહેલું તો મંસૂરી સમાજ એમને પ્રોત્સાહન કરે કે કેમ કે આ વિનર ટીમના મોઇનભાઈ મંસૂરી બહુ સારું રમ્યા છે અને બસ સમાજ દ્વારા એક એમનો પ્લેટફોર્મ મળે એવી અમારી અપેક્ષા છે.
મારું નામ મંસૂરી મોઇન, મારી ટીમ મલમ પટ્ટા વોરિયર્સ. આજે વિસનગર મંસૂરી સમાજની 2026ની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું ટીનાભાઈ મંસૂરી, હારૂનભાઈ મંસૂરી દ્વારા, દાનિશભાઈ બાવા દ્વારા અને વિસનગરના પ્રમુખ શ્રી યંગ કમિટી દ્વારા એકદમ મસ્ત આયોજન કરવામાં આવ્યું હતું. બધાએ સફળતાપૂર્વક સહયોગ આપ્યો અને આ ટુર્નામેન્ટ બહુ સફળ રહી.
આ આજની મેચ તમે જે જીત્યા છો એ બાબતે તમારી ટીમ વિશે શું કહેશો?
અમારી ટીમ વિશે, અમારી ટીમમાં નાના છોકરાઓનો બહુ સારો સહયોગ હતો એમાં, એટલે અમે વિજય થયા.
ખાસ કરીને સમાજના યુવાઓને કોઈ સંદેશો આપવો હોય તો?
યુવાઓએ ગ્રાઉન્ડ લેવલે આમાં ક્રિકેટમાં ઇન્વોલ્વ થવું જોઈએ. બોક્સ તો બરોબર, પણ ગ્રાઉન્ડ લેવલે ઇન્વોલ્વ થવું જોઈએ.
ભાઈના હું એની દાત આલું છું કે આ વસ્તુ કરવી એ એક નાની વસ્તુ નહીં. જો લોકોના મગજના અંદર એન્ટ્રી હોય કે આ તો હું છે નાનું નહીં આયોજન.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
ગજબનું પ્લેઇંગ. شفيعنا وحبيبنا ونبينا وملجانا ومولانا محمد وبارك وسلم.
પેલા મેડલો હતા ને.
أعوذ بالله من آله وسلم. ઇમરાનભાઈ મંસૂરી. બીજો આપો ભાઈ, બીજો આપો. ના ના, મોહિન અહીંયા જ ઉભો રહે એવું હોય તો. ચાલુ રાખો. આ સ્પોન્સરના લીધે તો બહુ એમનો બહુ મલમ પટ્ટાવાલા વોરિયર્સ વિથ
રેડી.
قل هو الله أحد. દુઃખ ને સુખ બે ભેગું થઈ ગયું છે ભાઈ. જીત્યા બી આપણે. الله الصمد لم يلد ولم يولد ولم يكن له. બશીરભાઈ મંસૂરી પ્રમુખ.